જય ગુરુદેવ મેરે પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનો 48મો અધ્યાય આ પ્રમાણે છે. માટી લઈને ધોવા હાથ, નાહી કરીને થાવું પાક. શરીર શુદ્ધિનો નિર્દેશ છે આ અધ્યાયમાં. દિશાએ જઈ, એટલે કે સંડાસ જઈ અને ત્યાર પછી જૂના સમયમાં હાથને સાફ કરવા માટે માટીનો ઉપયોગ કરતા. પલાળેલી માટી હાથમાં ઘસી અને ત્યાર પછી ચોખ્ખા પાણીથી ધોઈ નખાય તો આજે જે સાબુ કામ કરે છે એવું જ એ વખતે થતું. અને એ વખતે આજના જેવા સાબુ નહીં હોય અને 600 વર્ષ પહેલાં લખાયેલી આ શિક્ષાપત્રી એ વખતના વાતાવરણ પ્રમાણે એના શબ્દો લખ્યા છે સદગુરુએ. તો આજે આપણે માટી લઈને ધોવા હાથ એમ લખ્યું છે, એને બદલે સાબુ કે બીજું જે પદાર્થ વાપરતા હોઈએ એનાથી હાથ ધોઈ સાફ કરી બરાબર નખ શુદ્ધ, જે હાથનો ઉપયોગ થતો હોય એ હાથના નખ શુદ્ધ, એ હાથના ખાંચા ખોચી શુદ્ધ બરાબર શુદ્ધિથી સાફ થઈ જાય અને પછી પાણીથી બરાબર ધોવાઈ જાય, એ વસ્તુ તરફનો આમાં નિર્દેશ છે. એમને એમ ગમે તેમ નહીં, કાળજીપૂર્વક હાથ ધોવા જોઈએ, કારણ કે સ્વચ્છતાનો સવાલ છે. શરીરમાં પેદા થતી ગંદકી એનો ત્યાગ કર્યા પછી એની સફાઈ માટે જે હાથનો ઉપયોગ થાય એ હાથ પણ બરાબર સાફ ન થાય તો કોઈ સહેજ સાજ પણ કોઈ અંશરૂપ કોઈ ગંદકી રહી જાય, અશુદ્ધિ રહી જાય, તો ધીમે ધીમે એ અશુદ્ધિ થોડે થોડે આપણી બેદરકારીને કારણે જમા થાય છે. અને તેથી ખાસ આ કંઈ બહુ મોટી વાત નથી, માણસને ખબર જ હોય છે, તે છતાંય માણસ કોઈ વાર બેદરકારીમાં અથવા તો એના પરિણામ વિશે સભાન ન હોય તો જ્ઞાની પુરુષો દર વખતે જે જરૂરી વસ્તુઓ યાદ અપાવે જ છે. આ સાવ સામાન્ય ક્ષુલ્લક વાત છે, તે છતાંય આપણે ભૂલ કરી બેસીએ છીએ. આળસ પ્રમાદને કારણે ઘણીવાર નથી તો માટી લેતા, નથી સાબુ લેતા અને એમના એમ જ ધોઈ નાખીએ છીએ. તો એવી વ્યક્તિઓ માટે, એવી વ્યક્તિઓ સમાજમાં છે, દુનિયામાં છે કે જે બેદરકારીથી પોતાના હાથને બરાબર સાફ નથી કરતા. તો એના કારણથી જે એક વિષયુક્ત વાતાવરણ સર્જાય, જે ગંદુ વાતાવરણ સર્જાય, અશુદ્ધ વાતાવરણ, એ માણસની સાથે ને સાથે રહે છે. મનુષ્યના શરીરની આસપાસ, મનની આસપાસ ક્યાં તો શુદ્ધ અને પવિત્ર વાતાવરણ હોય અને ક્યાં તો અશુદ્ધ અને અપવિત્ર વાતાવરણ હોય. બે વચ્ચે રાત દિવસ જેટલો ફેર છે, બંને વચ્ચે જે ફરક છે એ ફરકના કારણથી મનુષ્યના જીવનમાં પણ આંતરિક રીતે એની કશીક એવી અસર થાય છે. એ અસર નિવારી શકાય, મનુષ્યનું જીવન શુદ્ધ થાય, મનુષ્ય પોતાની ધ્યાન સાધના બરાબર કરી શકે, એમાં વિક્ષેપ ના આવે, કોઈ અશુદ્ધિ નડે નહીં, એવા કારણથી બરાબર કાળજીપૂર્વક સદગુરુ પરમાત્માએ આપણને હાથ ધોવા માટે ફરમાવ્યું છે. અને ત્યાર પછી સંડાસ જઈએ એટલે સંડાસની પ્રવૃત્તિના કારણથી થોડું વાયુમંડળ અશુદ્ધ થાય છે, દુર્ગંધ ફેલાય છે અને અશુદ્ધ થયેલું, દુર્ગંધ ફેલાયેલું એ વાયુમંડળ આપણા શરીરની આસપાસ જ હોય છે. તેથી શરીરની ચામડીને એની આછી પાતળી અસર થાય છે, સ્પર્શમાં આવે છે. અને આથી જેમ હાથ ધોઈએ છીએ તે રીતે એ ક્રિયા કર્યા પછી આછું પાતળું સ્નાન કરી લેવું જોઈએ. નાહી કરીને થાવું પાક, પાક એટલે પવિત્ર, નાવાથી પવિત્ર થવાય છે. જ્ઞાની પુરુષો જે કંઈ કરવાનું છે એ તરફ કંઈ બીજું તો શું કરે, આપણને નિર્દેશ આપે, એના પોતાના કારણ છે. પણ જ્યારે કોઈ વસ્તુ શાસ્ત્રમાં લિપિબદ્ધ કરવાની હોય ત્યારે ટૂંકામાં ટૂંકા શબ્દોમાં સુજ્ઞજન સમજી શકે એવી ભાષામાં રજૂઆત કરે એ રીતની આ રજૂઆત છે. 48મો અધ્યાય આ રીતે શુદ્ધિકરણનો અધ્યાય છે અને એ જ રીતે 49મો અધ્યાય પણ લગભગ એ જ સ્વરૂપનો છે. આપણે એનું ગાઈ અને પછી એના વિવરણમાં જઈશું. અધ્યાય 49મો. પાણી લઈને પેશાબ જ કરવી, આચમન ત્રણ કરે તે નર ધર્મી. 48મા અધ્યાયની જેમ જ અહીંયા પણ શુદ્ધિકરણનો આગ્રહ છે. પેશાબ કરતી વખતે કંઈક એવું જ બને છે, કોઈ પ્રકારની અશુદ્ધિ ફેલાય છે, તો પેશાબ કર્યા પછી આપણી ઇન્દ્રિયને પાણીથી બરાબર ધોઈ નાખવી જોઈએ. એટલા માટે ખાસ નિર્દેશ કરીને પહેલું જ સદગુરુએ ફરમાવ્યું, પાણી લઈને પેશાબ જ કરવી. તો પાણીનો ઉપયોગ પેશાબ કર્યા પછી બરાબર કરવો, ઇન્દ્રિયને બરાબર સાફ કરવી, ઉપર નીચે આગળ પાછળ ચામડી દૂર કરીને પેશાબનું કોઈ પણ અંશ, કોઈ ટીપું રહી ન જાય, છેક છેલ્લે સુધી એની પૂરેપૂરો નિકાલ થયા પછી સાફ થાય એ ધ્યાન રાખવું. અને સાથે સદગુરુ પરમાત્મા એક અજબનું સૂચન કરે છે, આચમન ત્રણ કરે તે નર ધર્મી. આચમન એટલે કોગળા. પેશાબ કર્યા પછી ઊભા થઈ વસ્ત્રો બરાબર કરી અને જરાક દૂર જઈને પોતાની જ્યાં પાણીની, સ્વચ્છ પાણીની વ્યવસ્થા હોય ત્યાં જઈ અને બરાબર મોઢામાં પાણી લઈ અને પાણી બરાબર મોઢામાં હલાવીને ત્રણ વખત કોગળા કરવા જોઈએ, કે જેથી સંડાસની જેમ જ કોઈ અશુદ્ધ વાયુ આપણા મોંમાં પ્રવેશી જાય, હજી ત્યાં જ હોય ને એ જ વખતે એનો નિકાલ થઈ જાય પાણી મારફત, તો અશુદ્ધિ શરીરમાં પ્રવેશે નહીં, લોહીમાં ભળી ન જાય અને આપણા પોતાના આખા શરીરને, આખા અસ્તિત્વને એકદમ શુદ્ધ રાખી શકાય.
તો આ જેટલા પટોળા છે, 47મો પટોળું અધ્યાય, 48મો અધ્યાય, 49મો અધ્યાય, આપણા શરીરની પરમ શુદ્ધિને માટે, સૂક્ષ્મ, સ્થૂળ અને સૂક્ષ્મ બે શુદ્ધિને માટે છે. આપણા અંતઃકરણમાં શુદ્ધિનો ભાવ વસેલો હોય, એની પવિત્રતાને બરાબર જાણતા હોઈએ, એની મહત્તાને જ બરાબર જાણતા હોઈએ, તો એવો જાણેલો માણસ કદાપી આળસ પ્રમાદ નહીં કરે અને પોતાના શરીરને આંતરબાહ્ય રીતે શુદ્ધ રાખશે, યોગ્ય રીતે શુદ્ધ રાખશે. એના પ્રભાવથી શરીરમાં શુદ્ધિ રહેશે અને અયોગ્ય કોઈ ક્રિયા, કોઈ આના કારણથી કોઈ રોગ પણ થઈ શકે. લાંબે ગાળે અશુદ્ધિ જમા થાય તો એવી અશુદ્ધિ રોગની પ્રેરણા શરીરમાં કરે છે. તો એનાથી બચાવવા માટે થઈ શુદ્ધિની આ ક્રિયા આપણા સદગુરુ પરમાત્મા આપણને ફરમાવે છે 48મા પટોળામાં અને 49મા પટોળામાં. એને જરાક બૌદ્ધિક રીતે સમજવાની જરૂર છે. રોજે રોજની આ ક્રિયા છે. કેટલી વાર સંડાસ જવું પડે એનું કાંઈ એકદમ નક્કી હોતું નથી અને પેશાબ કેટલી વાર હોય એ પણ હોતું નથી નક્કી. દરેક વખતે કોઈને કોઈ પ્રકારની અશુદ્ધિ આપણા શરીરની અંદર અને થાય છે, એ શરીરમાં રહે, બહાર રહે અને એના કારણથી આપણું પોતાનું અસ્તિત્વ, વાતાવરણ અપવિત્ર અને અશુદ્ધ રહે. તો એવી સ્થિતિમાં જે કોઈ વ્યક્તિ કોઈ પ્રકારની સાધના કરતો હોય, ધ્યાન સાધના કરતો હોય, સ્મરણ કરતો હોય અથવા પૂજાપાઠ કરતા હોય, તો દરેક વખતે પરમાત્માની સાથે જોડાયેલી તમામ ક્રિયાઓ પરમ શુદ્ધિ માગે છે, પરમ શુદ્ધિ માગે છે. હજારો લાખો વર્ષનો એવા જ્ઞાની પુરુષોનો આ અનુભવ છે કે શરીર શુદ્ધિ અતિશય આવશ્યક છે. જો શરીર શુદ્ધિ ન જળવાય તો ધીમે ધીમે કંઈ એક બે દિવસમાં કોઈ નુકસાન નથી થતું, પણ આવી રીતે બેદરકારીથી પોતાના શરીર સાથે વર્તતો કોઈ પણ વ્યક્તિ પોતાના જીવનમાં અંતે જતા ધીમે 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 પરમ અશુદ્ધિને પ્રાપ્ત થાય છે અને એના કારણથી એનું જીવન, એની જીવન વ્યવસ્થા ખોરવાઈ જાય છે. એને કોઈ ધાર્મિક ક્રિયા સૂઝતી નથી અને સૂઝે તો એમાં બરકત આવતી નથી. તેથી ફલવંતી ક્રિયાઓ કરવા માટે કોઈ પણ પ્રકારની આધ્યાત્મિક ક્રિયા કે ભગવાનની પૂજા કરવી, સ્મરણ કરવું, માળા લઈને સ્મરણ કરવું, ધ્યાન કરવું અથવા એવી કોઈ પણ ક્રિયા જે ભગવાનની સાથે જોડાયેલી છે, આપણને જોડી રાખે છે, દરેક ક્રિયાઓ પરમ શુદ્ધિ માગે છે. તો પરમ શુદ્ધિ શરીરની જેમ અંતઃકરણની શુદ્ધિ અનિવાર્ય છે, તે જ રીતે જ્ઞાની પુરુષો જાણે છે કે આવી વ્યક્તિને માટે પરમ શુદ્ધિ શરીરની પણ અનિવાર્ય છે. અને દરેક વ્યક્તિ કોઈને કોઈ રીતે સાધક છે, એને જકાડે કરવા જ્ઞાની પુરુષો કોઈ વાત કાચી મૂકતા નથી, કોઈ વાતમાં ઉણપ રહેવા નથી દેતા. એ એનો પરમ ધર્મ સમજે છે, કરુણાથી ભરેલા હોય છે. જે કોઈ વ્યક્તિ આ શાસ્ત્રના સંપર્કમાં આવે, એને વાંચે, એના શબ્દોને સમજે અને પોતાના જીવનમાં એનો અમલ કરે, તો જે ધારણાથી શાસ્ત્ર લખ્યું છે એ ધારણા પ્રમાણેનું જ્ઞાન એને ઉપજે, એનું એને ફળ મળે અને એ રીતે એ વ્યક્તિ શુદ્ધિને પ્રાપ્ત થાય છે. એવા ઉચ્ચ ભાવથી 48મો અને 49મો પટોળું લખ્યું છે. એ સંદર્ભમાં 50મું પટોળું પણ જરા છે જ જુદા ભાવ સાથે છે, જુદી હકીકત સાથે છે. એને આપણે ગાઈએ છીએ અને પછી એના વિવરણમાં ઉતરીશું. અધ્યાય 50મો. અણગળ્યું નીર ન પીવું પ્રાણી, જીવતો જીવ ન મારવો જાણી. 50મા અધ્યાયમાં બે અલગ અલગ વાતો સદગુરુ પરમાત્મા ફરમાવે છે. અણગળ્યું નીર ન પીવું પ્રાણી. જેમ શ્વાસમાં જતી હવા જો અશુદ્ધ હોય તો એ ધીમે ધીમે અનેક પ્રકારના રોગ શરીરમાં પેદા કરે છે. તે જ રીતે અણઘળ્યું નીર, જળ, જે પાણી આપણે પીએ છીએ એ પાણી અશુદ્ધ હોય, કચરાવાળું હોય, દુર્ગંધયુક્ત હોય, ડોળું હોય, ચોખ્ખું ન હોય કોઈક રીતે, તો એવું પાણી પીવાથી પણ શરીરમાં અનેક પ્રકારની વિટંબણાઓ થાય છે, રોગ ઉત્પન્ન થાય છે, શરીરની વ્યવસ્થા ખોરવાઈ જાય છે, અનેક પ્રકારની માથાકૂટ શરીરમાં પેદા થાય છે. એનાથી એને દૂર કરવા માટે માત્ર આ એક જ પંક્તિમાં જે સદગુરુ પરમાત્મા ફરમાવે છે એ આગ્રહપૂર્વક એનો જે તે કોઈ સાધક અમલ કરે. અણગળ્યું નીર ન પીવું પ્રાણી. અણગળ્યું એટલે કહેવાનો મતલબ છે અશુદ્ધ. જે પાણી અશુદ્ધ છે એ જોઈને પીવું, આ અશુદ્ધ છે તો ન જ પીવું, છોડી દેવું, થોડીક વાર એમ જ ચલાવી લેવું, પણ અશુદ્ધ પાણી નહીં પીવું. પાણી પીતી વખતે જે પાત્ર હાથમાં છે પાણી પીવાનું, એ પાત્રને આપણે જોવું જોઈએ અને ત્યાર પછી મોઢા નજીક લઈ જવું જોઈએ. સાચો વિવેક આ છે. ઘણીવાર એવું બને છે કે કોઈને ઘેર જઈએ અથવા આપણા ઘરમાં હોઈએ, જે પાત્રમાં, જે ગ્લાસમાં પાણી લઈએ એ કાં તો ગ્લાસ જ દૂષિત હોય અથવા તો પાણી દૂષિત હોય, કંઈ ને કંઈ દૂષિત છે, પાત્ર દૂષિત છે અથવા પાણી દૂષિત છે. એ બંને સંજોગોમાં પાણી તો દૂષિત થઈ જ ચૂક્યું છે, અશુદ્ધ થઈ ચૂક્યું છે. એના તરફ જો આપણું ધ્યાન ન જાય તો એવું અશુદ્ધ પાણી આપણે પી નાખીએ છીએ અને પરિણામે કોઈ મોટી તકલીફમાં ઉતરી જઈએ છીએ. એનાથી બચાવવા માટે સદગુરુ પરમાત્મા કહે છે અણઘળ્યું નીર એટલે અશુદ્ધ પાણી. પાણી પીવાનો પ્રસંગ આવે ત્યારે પાણી જોઈને પીવું જોઈએ, પાત્ર જોઈને પીવું જોઈએ. અશુદ્ધ પાણી નથી ને, ગંદુ નથી ને, એમાં કોઈ ખોટી વાસ નથી આવતી ને, આની તપાસ કર્યા પછી પાણી મોઢે પેટમાં ગયેલું પાણી પાછું નીકળી શકતું નથી. જેવું પાણી પીવાયું એવું પાણી પેટમાં જશે, હોજરીમાં જશે. જમ્યા હોઈએ અથવા હોજરી ખાલી હોય, દરેક વખતે પાણી ત્યાં જમા થશે. હોજરીમાં જે કંઈ છે એની સાથે ભળશે. જે ખોરાક જમ્યા હોઈએ તો ખોરાકની સાથે ભળશે. પાચન ક્રિયામાં જો અશુદ્ધિ કોઈ હશે પાણીમાં તો અશુદ્ધિ પણ એમાં ભળશે અને ગમે તે પ્રકારનો કોઈ પ્રકારનો વિટંબણા કે રોગ પેદા કરશે. આવા અને આપણું સ્વાસ્થ્ય જોખમાશે, બીમાર પડીશું અને એવી બીમારી શરીરને અસ્વસ્થ કરી નાખે, આપણા કાર્યો બરાબર ન થાય, જીવનના કાર્યમાં વિટંબણા ઊભી થાય અને ધીમે ધીમે અનેક પ્રકારના, ધીમે ધીમે આવી જો ટેવ ન હોય જો શુદ્ધ પાણીની, તો ધીમે ધીમે અનેક પ્રકારના રોગના આપણે ભોગ બનતા જઈએ છીએ. જેમ હવા શ્વાસ મારફત ફેફસામાં જાય છે, એમ પાણી અન્નનળી મારફત હોજરીમાં જાય છે, ત્યાંથી આગળ નાના આંતરડામાં, ત્યાંથી આંતરડામાં. દરેક વખતે દરેક અવયવ જે પાચન ક્રિયાના અવયવો છે એ ખોરાકની સાથે પાણીનું પણ શોષણ કરે છે. જો પાણી શુદ્ધ હશે તો લોહી શુદ્ધ બનશે, પાણી અશુદ્ધ હશે તો એ અશુદ્ધિ લોહીમાં પ્રવેશી જશે. આખા શરીરમાં કોષે કોષમાં લોહી ફરે છે. જો અશુદ્ધ લોહી હશે તો કોઈને કોઈ પ્રકારનો રોગ પેદા થશે શરીરમાં, અને એની શરૂઆત આપણે વિવેકથી પાણી ન પીધું એમાંથી થાય છે. તેથી અનેક પ્રકારની વિટંબણાઓ શરીરમાં પેદા થાય છે. અશુદ્ધિના કારણથી કોઈ રોગ પણ પેદા થઈ શકે છે. એનો એકમાત્ર ઉકેલ કે નિકાલ આ છે, જ્યારે જ્યારે જળ ગ્રહણ કરીએ ત્યારે જળના પાત્રને જોવું જોઈએ. જળનું પાત્ર શુદ્ધ છે પણ પાણી કેવું છે એ પણ જોવું જોઈએ. આ બંને વાત જોયા પછી આપણા મોઢા ઉપર કોઈ કચરો નથી ને એ પણ જોવું જોઈએ. અને એક વખત પાણી પી લીધા, પાણી મોઢે માંડ્યા પછી જો શક્ય હોય તો, આપણે બહારથી મુસાફરી કરીને આવ્યા હોઈએ તો અને અનુકૂળતા હોય તો એક ઘૂંટડો મોઢામાં લઈ મોઢું વીસળી કોગળો કરીને એને બહાર કાઢી નાખવો જોઈએ અને ત્યાર પછી બીજું પાણી આગળ પીવું જોઈએ. આ પાણી પીવાની સાચી રીત છે. ઘૂંટડે ઘૂંટડે પાણી પીવું જોઈએ. એકદમ નળમાં કોઈ પાણી રેડીએ એ રીતે ધકેલી ન દેવું જોઈએ. આ શબ્દો આમાં એનો અર્થ આ થાય છે, એટલા માટે એનો આપણે વિવરણ કરીએ છીએ. અણગળ્યું નીર ન પીવું પ્રાણી. આટલા શબ્દોમાં માત્ર ને માત્ર આપણું શરીર કોઈ રોગનો ભોગ ન બને એ માટે સાવધાની માટે લખ્યું છે. જ્યારે જ્યારે પાણી પીવાનો પ્રસંગ આવે અને આ વાક્ય યાદ આવે તો તરત જ પાત્ર કેવું છે, પાણી કેવું છે એ જોયા પછી જ આપણે ગ્રહણ કરીએ છીએ. અને આટલી સાવધાની એક વખત આપણી આદત બની જાય, આપણી આદત બની જાય તો આપણે હંમેશા એવી કોઈ અશુદ્ધિથી બચી જઈએ છીએ. કહેવાનો હેતુ આ છે.
પછીની જે પંક્તિ છે, જીવતો જીવ ન મારવો જાણી. જીવતો જીવ, જીવ માત્ર પરમાત્માનું સર્જન છે. દરેકને પોતપોતાના, દરેક જીવને એના પોતપોતાના દેહ અલગ અલગ છે, રચના અલગ છે, પણ અંદર જે ચૈતન્ય છે એ એક જ છે. જે ચૈતન્ય આપણામાં છે, પરમાત્માના અંશરૂપ ચૈતન્ય, એ જ ચૈતન્ય કીડીથી માંડીને કુંજર સુધી એક જ ચૈતન્ય બધે જ વિલાસ કરે છે, ફરે છે અને એના જે દેહમાં એ ચૈતન્ય છે એને જીવંત રાખે છે. આકાર ગમે તે છે, એની વૃત્તિ ગમે તે છે, એની શરીરની સ્થિતિ ગમે તે છે, એનો આહાર ગમે તે છે, એના સ્વભાવ ગમે તે છે, પણ એ બધામાં એક સામાન્ય હકીકત હોય, આખા વિશ્વમાં 84 લાખ જીવયોનીમાં જે કોઈ જીવાત્માઓ સદેહે જીવે છે એ બધાની અંદર એક જ પરમ ચૈતન્ય વિલાસ કરે છે, વિલસે છે. મનુષ્ય હોય કે કોઈ ઇતર પ્રાણી હોય, તો જે કોઈ દેહ પરમાત્માએ આપ્યો એમાં પોતે વસી ગયા છે. આવી ભક્તિભરી કલ્પના મગજમાં રમતી હોય તો આપણે આપણાથી તુચ્છ લાગતા પ્રાણી, જેના શરીરનું કોઈ ઠેકાણું નથી, આપણાથી બિલકુલ તુચ્છ છે અને એની ગમે તે આપણે દશા કરીએ તો એને થઈ શકે છે, એવી સ્થિતિમાં સદગુરુ પરમાત્મા કહે છે કે કદાચ તારાથી હાલતા ચાલતા કે અજાણતા કોઈક રીતે કોઈ જીવની હિંસા થઈ જાય, એ હજી એ ઠીક છે, એ પણ ન થવી જોઈએ, પણ કદાચ થઈ જાય તો એ માફ છે. પણ જાણીને એટલે ઈરાદાપૂર્વક તો કોઈ જીવની હિંસા કરે એ માન્ય નથી, એ ધર્મ વિરુદ્ધ કૃત્ય છે, એ હિંસા છે. તારા અંતઃકરણને હિંસાથી ગ્રસ્ત કરે છે, એનાથી અનેક પ્રકારના અંતઃકરણમાં ભમરડો સર્જાય છે, અપવિત્રતા વધે છે, મન જડ થતું જાય છે, સંવેદનશીલતા મટતી જાય છે, કરુણા અને ક્ષમા યાચના, ક્ષમાભાવ માણસમાંથી મટતો જાય છે. ઉચ્ચ પ્રકારના આધ્યાત્મિક ગુણો છે કરુણા અને ક્ષમા, ઉચ્ચ પ્રકારના આધ્યાત્મિક ગુણો છે. જો વ્યક્તિ કોઈક રીતે હિંસાથી ગ્રસ્ત હોય, હાલતા ને ચાલતા ગમે તે ઈરાદાપૂર્વક કોઈ પ્રાણીને મારી નાખતા હોય, હિંસામાં ભાગ લેતા હોય, તો એવી વ્યક્તિઓ ધીમે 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 પોતાની સંવેદનશીલતા ગુમાવે છે, પાપના ભાગીદાર બને છે. આટલેથી પતતું નથી, પણ ધીમે ધીમે સંવેદનશીલતા જવાથી મનુષ્યના જીવનમાંથી આસ્તે આસ્તે ધર્મનો લોપ થતો જાય છે, એનો ધર્મ ઝાંખો પડતો જાય છે. અને એમાં એમ છતાં એમાંથી જો એ મુક્ત ન થાય, અંતઃકરણથી મુક્ત ન થાય, સભાન ન થાય, જાગૃત ન થાય દરેક બીજા જીવાત્માઓ તરફ, તો અંતે જતાં જતાં એ મનુષ્ય પોતાના જીવનનો સાચો ધર્મ ગુમાવી દે છે. આ પરિણામ આવે છે. અને ધર્મ વિહીન મનુષ્ય એ પશુ સમાન છે.
જ્ઞાની પુરુષો એમ કહે છે કે જે મનુષ્યના જીવનમાં ધર્મની સાચી સમજ નથી, એમાં અને પશુમાં કોઈ જ ફરક નથી. અને એવા મનુષ્યો દેહે મનુષ્ય લાગે છે તે છતાં પશુ સમાન છે. અને જ્યારે એના દેહનો અંત આવે, મૃત્યુ આવે, ત્યારે આવા બધા કૃત્યોના કારણથી, એની ગુમાવી દીધેલી સંવેદનશીલતાના કારણથી, ધર્મનો લોપ થઈ જવાના કારણથી, એના પુણ્ય ઘસાઈ જવાના કારણથી એક મનુષ્યનો દેહ મૃત્યુ પછી છોડ્યા પછી એને એ દેહ ફરીથી પ્રાપ્ત નથી થતો. એને બીજી યોનિઓમાં ભટકવું પડે છે, નીચલી યોનિઓમાં ભટકવું, એના પોતાના કર્મોના પ્રતાપે કરીને. એના મૂળમાં સદગુરુ પરમાત્મા આપણી મનોવૃત્તિ બરાબર સમજે એ માટે આટલું જ વાક્ય લખીને આપણને જાગૃત કર્યા છે કે જીવ તો જીવ ન મારવો જાણી. સૃષ્ટિમાં અનેક પ્રકારના જીવાત્મા છે, એ પ્રભુનું સર્જન છે. એ તું ઈરાદાપૂર્વક મારીશ તો તારા ધર્મનો જીવનમાંથી ધીમે ધીમે લોપ થતો જશે અને તું અંતે જતાં પશુ જેવો જ થઈ જઈશ. શરીર મનુષ્યનું હોવા છતાં પશુ લાગીશ. આ જેવું નથી. મનુષ્યનું જીવન મળે છે એ છેલ્લી યોની છે, ઉચ્ચમાં ઉચ્ચ પ્રકારની યોની છે. આ એક જ યોની એવી છે કે જેને પોતાનું અંતઃકરણ છે, બુદ્ધિ છે, સંવેદનશીલતા છે, પ્રેમ અને આનંદ એ અનુભવી શકે છે અને એના દ્વારા, એ ગુણો દ્વારા મનુષ્ય જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય છે. બસ સદગુરુ પરમાત્મા એને આ વાક્યો લખીને આ એક જ ઈરાદાથી આપણને જાગૃત કરે છે કે બેટા, આવી આવી નાની નાની વસ્તુઓ જીવનમાં એનું આચરણ કરી તારા જીવનને, તારા શરીરને, તારા અંતઃકરણને ગમે તેમ કરીને શુદ્ધ રાખ. અશુદ્ધ હોય તો બીજા ઉપાયો કરીને એ અશુદ્ધિ દૂર કર, પણ કોઈક રીતે શુદ્ધ અને પવિત્ર જીવન જીવાય એમ કર. તો એમાં શું કરવું જોઈએ એ કદાચ તને ખબર ન હોય તો શિક્ષાપત્રીના આ પટોળા લખેલા છે, એનો જીવનમાં આચરણ અને અમલ કર. એમ કરવાથી તારા જીવનમાં શુદ્ધિ વ્યાપી જશે અને વ્યાપેલી શુદ્ધિના પ્રતાપે કરી તારા જીવનમાં કોઈક પ્રકારની સાધના જાગશે, સમરણ સાધના જાગશે, ધ્યાન સાધના જાગશે, પૂજાની સાધના જાગશે અને બધા વડે થઈને તારું જીવનનું આધિપત્ય પ્રભુના હાથમાં જશે. એનું સાનિધ્ય તારા જીવનમાં વધતું જશે, અજવાળું વધતું જશે, જ્ઞાન વધતું જશે, ભક્તિ વધતી જશે. હા, અને એના મૂળમાં આ પ્રકારના આચરણ છે, સભાનતાપૂર્વક કરેલા આચરણ શુદ્ધિ અને પવિત્રતા માટેના. એ આપણે આચરતા જઈએ, એ વાતને મહત્વ આપીએ અને એક વખત મનમાં વિચારની આ શૃંખલા આપણે સ્વીકારી લઈએ અને આધિપત્ય જમાવે તો નબળા વિચારો કદાપી આવશે નહીં. આપણી સુરક્ષા થશે, આપણા અંતઃકરણની, આપણી સંવેદનાની, આપણા પુણ્યની, સુરક્ષા થશે. આપણે કદી કઠોર નહીં બની જઈએ, સંવેદનશીલતા જીવતી રહેશે અને એના મારફત પરમાત્માનું હંમેશા સાનિધ્ય આપણે પ્રાપ્ત કરતા જશું. તો બહાર લાગતી સાવ સામાન્ય ક્રિયાઓ મનુષ્યના જીવનમાં કેવા પ્રકારનો ચમત્કાર સર્જે છે એ આમાંથી ફલિત થાય છે. તો આ ત્રણ અધ્યાય 48, 49 ને 50 અધ્યાય એ આપણે અહીંયા એક વખત ફરીથી એનું ગીત ગાઈ અને એની પૂર્ણાહુતિ કરીશું. અધ્યાય 48મો. માટી લઈને ધોવા હાથ, નાહી કરીને થાવું પાક. અધ્યાય 49મો. પાણી લઈને પેશાબ જ કરવી, આચમન ત્રણ કરે તે નર ધર્મી. અધ્યાય 50મો. અણગળ્યું નીર ન પીવું પ્રાણી, જીવતો જીવ ન મારવો જાણી. જય ગુરુદેવ ભગવાન.